સાઇન એ વત્તા કોસેક એ આખાનો વર્ગ વત્તા કોસ એ વત્તા સેક એ આખાનો વર્ગ બરાબર આ થાય છે એવું આપણે સાબિત કરવાનું છે. તેના બરાબર સાત વત્તા ટેન સ્ક્વેર એ વત્તા કોટ સ્ક્વેર એ થાય છે. અહીં આ સાતને જોઈને મને એવું લાગે છે કે આપણને કદાચ સાઇન સ્ક્વેર એ વત્તા કોસ સ્ક્વેર એ મળતું હોવું જોઈએ, અથવા આપણને એવા સાત મળતા હોવા જોઈએ, જેથી અહીં આ સાત છે એવું બતાવી શકાય. અથવા અહીં મારી પાસે sine A, cosec A, cos A અને સેક એ છે. આ બંને એકબીજાના વ્યસ્ત છે. ત્યારબાદ અહીં આ બાજુ મારી પાસે ટેન અને કોટ છે, તો અહીં હું કદાચ આ બંનેને ટેન અને કોટના સંદર્ભમાં લખી શકું. પરંતુ સૌપ્રથમ હું અહીં ડાબી બાજુનું સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીશ અને જોઈશ કે શું મળે છે. સૌપ્રથમ આપણે સેક એ અને કોસેક એને દૂર કરવાનો પ્રયત્ન કરીએ. તેથી તેને આ પ્રમાણે લખી શકાય: સાઇન એ વત્તા એકના છેદમાં સાઇન એ, એકના છેદમાં સાઇન એ આખાનો વર્ગ વત્તા, અહીં પણ તેને તે જ પ્રમાણે લખીશું, કોસ એ વત્તા એકના છેદમાં કોસ એ આખાનો વર્ગ. હવે અહીં આપણે સાઇન એ વડે ગુણાકાર કરીએ તો આ sine square A sine square A વત્તા એક થશે અને છેદમાં આપણી પાસે સાઇન એ બાકી રહે. ત્યારબાદ આખાનો વર્ગ વત્તા, તેવી જ રીતે અહીં આ કોસ સ્ક્વેર એ વત્તા એક થાય અને આખાના છેદમાં કોસ એ, ત્યારબાદ તે આખાનો વર્ગ. અહીં આ આપણને ઉપયોગી થાય એવું લાગતું નથી, કારણ કે જો આપણી પાસે એક ઓછા સાઇન સ્ક્વેર હોત તો આપણે કદાચ તેનો ઉપયોગ કરી શકત, પરંતુ અહીં આપણી પાસે સાઇન સ્ક્વેર એ વત્તા એક છે, તે આપણને કઈ રીતે મદદરૂપ થશે તે હું જાણતી નથી. તો હવે આપણી પાસે જે બાકીના નિત્યસમ રહેલા છે તેના વિશે વિચારીએ. આપણે જાણીએ છીએ કે એક વત્તા tan square A sec square A થશે અને તેવી જ રીતે એક વત્તા cot square A cosec square A થાય. ટેન સ્ક્વેર એ અને કોટ સ્ક્વેર એ આપણને જમણી બાજુ પણ આપવામાં આવ્યા છે, તો અહીં આપણે કદાચ અંશ અને છેદને કોસ સ્ક્વેર એ વડે ભાગી શકીએ. માટે આપણે અહીં આને કોસ સ્ક્વેર એ વડે ભાગીએ, આને પણ કોસ સ્ક્વેર એ વડે ભાગીએ અને અહીં આને પણ કોસ સ્ક્વેર એ વડે ભાગીશું. અહીં આ આપણને કામ કરતું હોય એવું લાગતું નથી. આપણને એક વિચિત્ર પદાવલી મળે છે. તો ફરી આપણે આપણા મૂળભૂત પ્રશ્ન પર જઈએ અને વિચારીએ કે શું કરી શકાય. મેં અહીં કોસેક એને એકના છેદમાં સાઇન એમાં ફેરવ્યું. અહીં કદાચ કંઈક બીજું પણ કરી શકાયું હોત. કદાચ આપણે અહીં આ આખાને કોસ એ વડે ભાગી શકીએ, તો આપણને તે પરિસ્થિતિમાં ટેન એ વત્તા કોસેક એના છેદમાં કોસ એ મળે, અથવા ટેન એ વત્તા એકના છેદમાં સાઇન એ કોસ એ મળે, પરંતુ તે પણ આપણને કોઈક રીતે ઉપયોગી થાય એવું લાગતું નથી. તેવી જ રીતે અહીં જો આપણે સાઇન એ વડે ભાગાકાર કરીએ તો તે પણ આપણને કશે ઉપયોગી થશે એવું લાગતું નથી. આપણે અહીં બીજી એક બાબત પણ કરી શકીએ. તેને આ પ્રમાણેનું સાદું રૂપ ન આપતા આપણે અહીં આ બંને પદનું વિસ્તરણ કરી શકીએ. તો આપણે તેમનું વિસ્તરણ કરીએ અને શું થાય છે તે જોઈએ. માટે હવે હું અહીં આનું વિસ્તરણ કરીને અહીં લખીશ sine square A sine square A વત્તા બે સાઇન એ ગુણ્યા કોસેક એ કોસેક એ વત્તા કોસેક સ્ક્વેર એ. એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ થાય. હવે ત્યારબાદ આ બીજા પદનું વિસ્તરણ કરીને હું તેને અહીં નીચે લખીશ કોસ સ્ક્વેર એ વત્તા બે કોસ એ ગુણ્યા સેક એ વત્તા સેક સ્ક્વેર એ. હવે મને સમજાયું કે આ સાત ક્યાંથી આવે છે. મને એવું લાગતું હતું કે તે કદાચ સાઇન સ્ક્વેર એ વત્તા કોસ સ્ક્વેર એની સાત જોડ પરથી આવતું હશે, પરંતુ તમે અહીં જોઈ શકો કે આપણી પાસે ચાર છે. સાઇન એ અને કોસેક એ એકબીજાના વ્યસ્ત છે, તેથી તે કેન્સલ થઈ જશે. તેવી જ રીતે કોસ એ અને સેક એ પણ એકબીજાની સાથે કેન્સલ થઈ જશે. ધ્યાન રાખો કે આપણે અહીં આ બંનેનો સરવાળો કરી રહ્યા છીએ. સાઇન સ્ક્વેર એ વત્તા કોસ સ્ક્વેર એ બરાબર એક થાય. માટે અહીં આ બંનેનો સરવાળો કરીએ તો આપણને એક વડે વત્તા બે વત્તા બે ચાર થશે વત્તા કોસેક સ્ક્વેર એ વત્તા સેક સ્ક્વેર એ. જો મારે બીજા શબ્દમાં કહેવું હોય તો અહીં કોસેક સ્ક્વેર એટલે એકના છેદમાં સાઇન સ્ક્વેર એ વત્તા એકના છેદમાં કોસ સ્ક્વેર એ. માટે અહીં આ જે ભાગ આપણે કર્યો તે ખોટો હતો. હવે આપણે અહીં આગળ જઈએ. એક વત્તા ચાર પાંચ થશે વત્તા, હવે તમે અહીં કદાચ ક્રોસ ગુણાકાર કરવા માંગો, તમે કોસ સ્ક્વેર એ વત્તા સાઇન સ્ક્વેર એ કરવા માંગો, પરંતુ તે કરતા પહેલા જમણી બાજુને જુઓ. અહીં જમણી બાજુ આપણી પાસે સાત છે. જો મારે અહીં સાત જોઈતા હોય તો હું આ પ્રમાણે લખી શકું નહીં. મારે અહીં કોઈક રીતે બે જોઈશે, જેથી પાંચ વત્તા બે સાત લખી શકાય. આપણે બીજા નિત્યસમનો ઉપયોગ કરી શકીએ. આપણે જાણીએ છીએ કે કોસેક સ્ક્વેર એ બરાબર એક વત્તા કોટ સ્ક્વેર એ અને તેવી જ રીતે સેક સ્ક્વેર એ બરાબર એક વત્તા ટેન સ્ક્વેર એ થાય. મને ફરીથી અહીં સાઇન સ્ક્વેર અને કોસ સ્ક્વેર નથી જોઈતા. આમ તમે અહીં જોઈ શકો કે તમે કદાચ આ કોસ એ અને સેક એ ને સાઇન એ અને કોસ એમાં ફેરવવા માંગો, પરંતુ તે હંમેશા મદદરૂપ થશે નહીં. તેથી અહીં કોસેક સ્ક્વેર એ બરાબર એક વત્તા કોટ સ્ક્વેર એ થશે આ પ્રમાણે, અને તેવી જ રીતે સેક સ્ક્વેર એ બરાબર એક વત્તા ટેન સ્ક્વેર એ થાય.
આપણે અહીં તે બે નિત્યસમનો ઉપયોગ કરી શકીએ. હવે આ પાંચ વત્તા એક વત્તા એક જે સાત થશે, વત્તા કોટ સ્ક્વેર એ વત્તા ટેન સ્ક્વેર એ. આમ અહીં આ આપણે સાબિત કર્યું. આના બરાબર જમણી બાજુ થાય. પરીક્ષામાં તમારે આ બધા ખોટા સ્ટેપને દર્શાવવાની જરૂર નથી. મેં અહીં ખોટા સ્ટેપ લખ્યા જેથી તમને તમારી ભૂલ સમજ પડી શકે અને તમે અહીં જોઈ શકો કે આ ઉકેલવાની રીત ખરેખર ટૂંકી છે. આમ અહીં આ આપણે સાબિત કર્યું. સાત વત્તા કોટ સ્ક્વેર એ વત્તા ટેન સ્ક્વેર એ, જે આપણી જમણી બાજુ છે.